જ્યારે કોલકાતામાં દુષ્કર્મની ઘટના બને છે ત્યારે ગુજરાત સરકારના મંત્રીઓ હોય, મુખ્યમંત્રી હોય, તે જાહેરમાં ટ્વીટ કરતા હોય છે, તે દીકરીને ન્યાય મળે તે માટે ધરણા પ્રદર્શન કરતા હોય છે અને કેન્ડલ માર્ચ પણ કાઢતા હોય છે. પરંતુ ભરૂચના zagadiyaમાં જે ઘટના સામે આવી છે તેણે બાર વર્ષ અગાઉ દિલ્હીમાં જે નિર્ભયા કાંડની ઘટના બની હતી તે ઘટનાની યાદ તાજી કરાવી છે. આ ઘટનામાં પણ હેવાનિયતભર્યું કૃત્ય છે તે નરાધમ દ્વારા આચરવામાં આવ્યું હતું, તેમાં બાળકીનું મૃત્યુ નીપજ્યું હતું. આને જ લઈને છેલ્લા થોડાક સમયથી રાજકારણ પણ ગરમાયું છે. પરંતુ તે વચ્ચે એક તરફ અમદાવાદમાં કાંકરિયા કાર્નિવલ ચાલી રહ્યું હતું ને ત્યાં નિર્ભયાને ન્યાય આપો તે પ્રકારની માંગ સાથે એક મહિલા ઉતરી આવ્યા હતા અને ત્યારબાદ કેટલાક આમ આદમી પાર્ટીના સમર્થકોએ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યની કાર આગળ વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે શું સમગ્ર ઘટના છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં થોડાક દિવસ પહેલા ભરૂચના zagadiyaમાંથી જે ઘટના સામે આવી હતી તેણે માનવજાતને હચમચાવી દીધી છે. જે રીતે વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા થોડાક સમયથી દુષ્કર્મના બનાવો સતત વધી રહ્યા છે. એક તરફ ગુજરાતના મુખ્યમંત્રી હોય, અન્ય મંત્રીઓ હોય, તે અન્ય રાજ્યના મંત્રીઓને સુફિયાણી સલાહો આપતા હોય છે. કોલકાતામાં ઘટના બને કે કોઈ અન્ય રાજ્યમાં ઘટના બને તો તેઓ સોશિયલ મીડિયાના માધ્યમથી તો ઠીક, પરંતુ જમીન ઉપર ઉતરીને વિરોધ નોંધાવતા હોય છે. સાથે જ કેન્ડલ માર્ચનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. પરંતુ આ જ ઘટના જ્યારે ભરૂચમાં બને છે ત્યારે સત્તા પક્ષ દ્વારા મૌન સેવી લેવામાં આવે છે. અવારનવાર બાળકીઓ પીંખાઈ રહી છે. છેલ્લા ઘણા સમયથી જે રીતે દુષ્કર્મીઓ દ્વારા કૃત્યને અંજામ આપવામાં આવી રહ્યા છે, જાણે કે કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ પડી ભાંગી હોય તે પ્રકારની પરિસ્થિતિનું પણ નિર્માણ થતું જોવા મળી રહ્યું છે. સાથે જ બે ત્રણ દિવસ લોકો મીણબત્તી કાઢશે, કેન્ડલ માર્ચ કાઢશે, સંવેદના દર્શાવશે, પરંતુ ક્યાં સુધી આ ઘટના ચાલશે, ક્યારે અટકશે આ સિલસિલો, તેને લઈને પણ એક મોટો સવાલ ઉઠી રહ્યો છે. આ મામલાને લઈને લોકો માંગ કરી રહ્યા છે કે એક કડક કાયદાનું નિર્માણ થાય તે માટે સરકાર પ્રયાસ કરે કે જેના કારણે જે આ પ્રકારના કૃત્ય આચરનારા નરાધમો છે તે થરથર કાંપે. તેના મામલાને લઈને વિપક્ષ નેતાઓ દ્વારા સતત વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે એક તરફ ઉત્સવ પ્રેમી, તાઇફા પ્રેમી સરકાર છે તે ઉત્સવોમાં વ્યસ્ત જોવા મળી રહી છે. મંત્રીઓને એટલો પણ સમય નથી કે તેઓ સમય કાઢીને પીડિત પરિવારની મુલાકાત લે. ધારાસભ્યોને પણ સમય નથી કે પીડિત પરિવારને જઈને સાંત્વના પાઠવે, આશ્વાસન આપે કે તેઓ તેમની સાથે છે. હાલ જે પ્રવર્તમાન સ્થિતિ સામે આવી છે તેમાં ગઈકાલે અમદાવાદના કાંકરિયા કાર્નિવલ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સાથે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો પણ ત્યાં ઉપસ્થિત હતા. તે દરમિયાન ધારાસભ્યોનો કાફલો છે તે કાંકરિયા કાર્નિવલથી બહાર જઈ રહ્યો હતો, ત્યારે એક યુવતી દ્વારા વિરોધ કરવામાં આવે છે અને નિર્ભયાને ન્યાય આપો, ન્યાય આપો તે પ્રકારની માંગ કરવામાં આવે છે. જે ઘટનાને લઈને ત્યારબાદ કેટલાક આમ આદમી પાર્ટીના કાર્યકરો છે તેઓ દ્વારા પણ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યની કાર આગળ વિરોધ નોંધાવવામાં આવ્યો અને માંગણી કરવામાં આવી. પહેલા એ દ્રશ્ય સામે આવ્યા છે, પહેલા એ દ્રશ્ય જોઈ લો.
ગુજરાતની નિર્ભયાને ન્યાય આપો. આજે આ ગુજરાતની અંદર ગુજરાતની મહિલાઓને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, મહિલાઓને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ગુજરાતી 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 મહિલાઓને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. હાય ભાજપ, હાય હાય. ગુજરાતની નિર્ભયાને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ગુજરાતની મહિલાઓને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ગુજરાતની નિર્ભયાને ન્યાય આપો. આજે આ ગુજરાતની અંદર ગુજરાતની અંદર આજે નિર્ભયા સાથે જે થઈ રહ્યું છે દીકરીઓ સાથે, કેમ આ સરકાર બેરી બની છે? કેમ આંધળી બની છે? આ છોકરી ક્યાં જાય? દીકરીઓ બહેનો ક્યાં જાય? આજે છ મહિનાની છોકરીને લઈને સાહીઠ વર્ષની ડોશીઓ સાથે બળાત્કાર કાય થાય છે ત્યારે આ સરકાર ક્યાં જાય છે? આ કાર્નિવલ ફેસ્ટિવલ કરે છે પણ એક દીકરી માટે ઊભા નથી રહી શકતા. બસ અમારી એક જ માંગ છે કે ગુજરાતની દરેક દીકરીઓ સેફ રહે, ન્યાય મળવો જોઈએ અને આવા આરોપીઓને ફાંસીની સજા આપે.
આપે જોયા આ દ્રશ્ય છે અમદાવાદમાં કાંકરિયા વિસ્તારના, કે જે કાંકરિયા કાર્નિવલથી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય બહાર આવી રહ્યા હતા. આ દરમિયાન એક યુવતી દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો અને જે ઘટના બની રહી છે ગુજરાતમાં દુષ્કર્મના બનાવો, એક તરફ મહિલાઓ અને દીકરીના સુરક્ષાના મોટા મોટા દાવાઓ કરવામાં આવી રહ્યા છે અને બીજી તરફ આ દાવાઓની પોલ ખોલતી ઘટનાઓ અવારનવાર સામે આવી રહી છે. તેને લઈને સરકારની કથની અને કરણીમાં પણ અંતર જોવા મળી રહ્યું છે. શું ખરેખર સરકાર દીકરીઓ, મહિલાઓની સુરક્ષામાં ગંભીર છે? તો કેમ આ પ્રકારના બનાવો બની રહ્યા છે? કેમ આ પ્રકારના બનાવો બનતા સરકાર જે આરોપીઓ જે રીતે બેખોફ બન્યા છે તેમને ડામવામાં નિષ્ફળ જઈ રહી છે? તેને લઈને પણ અનેક પ્રકારના સવાલો સત્તા પક્ષ સામે ઉઠી રહ્યા છે. ત્યારે જોવાનું રહ્યું કે આગામી સમયમાં આ જે આરોપીઓ છે, આ જે નરાધમો છે, તેમનામાં ખોફ બેસે તે માટે સરકાર કયા પગલાં લે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.